Exit poll 2024 શું કહે છે જનતાનો મિજાજ? નમસ્કાર, વિરામ બાદ ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા હતા કે એક્ઝિટ પોલના છે ત્યારે આંકડા સામે આવી રહ્યા છે. આ આંકડા એટલા રસપ્રદ છે કે હજુ સુધી જોવા જઈએ તો રસાકસી ભર્યો માહોલના રસાકસી ભર્યો માહોલ 4 જૂન સુધી જોવા મળશે. 4 જૂને જ્યારે ખરા પરિણામ આવશે તે પૂર્વે જે અનુમાન લગાવવામાં આવતું હોય છે એક્ઝિટ પોલના માધ્યમ થકી આપણે જાણી શકતા હોઈએ છીએ કે કોની સરકાર બનવા તૈયાર છે અને કેટલી રસાકસી ભર્યો માહોલ આંકડાઓમાં જોવા મળી રહ્યો છે. એટલે કે આંકડાઓની રમત જે છે, આંકડાઓની રમત, ખરી રમત જે 4 જૂને બહાર આવશે. પરંતુ તે પહેલા આપણે આ નજર કરીએ એક્ઝિટ પોલ ઉપર. ચર્ચા ચાલુ રહી હતી. ચર્ચામાં આપણી સાથે ફરી એક વખત જોડાઈ ગયા છે હર્ષવર્ધન પાંડે, યોગેશ ચુડગર, સર્વાનંદ ભટ્ટ કે જેઓ ત્રણેય રાજકીય વિશ્લેષક છે, સાથે હેમંત ભટ્ટ અને રમેશ સિલુ કે જેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. આપ ચારેયનું સ્વાગત છે. જી બિલકુલ. સર્વાનંદજી, આપણે વાત કરી રહ્યા હતા એક્ઝિટ પોલના આંકડા વિશે. હવે વાત કરી રિપબ્લિક ભારત મેટ્રિક્સ દ્વારા કહેવામાં આવ્યું છે કે એનડીએ 353 360ની વચ્ચે આવશે, ઇન્ડી ગઠબંધન 118 133, જ્યારે અન્યને 43 થી 48ની વચ્ચે બેઠક મળશે. ઇન્ડિયા ન્યૂઝ ડાયનામિક્સની વાત કરીએ 371 એનડીએ, જ્યારે ઇન્ડિયા 125 અને અન્ય 47. આ જે એક્ઝિટ પોલના આંકડા છે. જી જે એજન્સીની વાત કરીએ તો તેમના દ્વારા પણ આંકડામાં એ જ બતાવવામાં આવી રહ્યું છે કે ભાજપ સરકાર ફરી એક વખત સત્તા બનવા માટે તૈયાર છે. પરંતુ જે આંકડા બતાવવામાં આવી રહ્યા છે કે જેમાં એનડીએ 400 પ્લસ ક્યાંય નથી જોવા મળતું. જે ભાજપ દ્વારા, જે ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવતો હતો, 400 પ્લસ અહીંયા કમી જોવા મળી રહી છે. શું કહેશો આપ?
બેન, આંકડાઓ માટે સમજી લીધું આપણે કે બધાના આંકડા બિલકુલ નજીક આવે છે.
બિલકુલ.
સરકાર બીજેપીની બને છે, 450 400 પ્લસ નથી થતી એ પણ વાત ક્લિયર છે.
હમ
સવાલ એ છે કે આ જે કોઈ પણ મત મળે છે અથવા તો જીતવાના છે, એ જો વિરોધ પક્ષનો માણસ અને એમની જીતવાળાના વચ્ચે જો મતનો રેશિયો ઓછો હશે તો એ હારેલા બરોબર જ કહેવાય.
હમ હમ જી.
જે અત્યારે બૂમો પડે કે અમે 2 લાખથી જીતી જઈશું, 3 લાખથી જીતી જઈશું, એ વાત છે.
હમ
આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં આજે ઓછા મતદાન પાછળનું કારણ પણ આ જ છે.
હમ બિલકુલ.
અને આજે કોંગ્રેસના માણસો આવીને એમ કે અમે 10નું ગાબડું પાડીએ છીએ કે 5નું ગાબડું પાડીએ છીએ, એ પહેલા નહોતું.
હમ
અને ડેમેજ બીજેપી પાસે પણ હવે થોડું નબળું પડ્યું છે. પહેલા મર્યાદા હતી કે ભાઈ ડિસિપ્લિન પાડી પાર્ટી છે, વડીલો કઈક કહે છે એનું સાંભળો.
હમ જી.
હવે તું તું મેં થઈ ગયું અંદર.
બિલકુલ.
મોદી સાહેબને જ મત મળે છે, બીજેપીને મળે છે. વ્યક્તિગત રીતે પણ જે નીચલા લેવલે કાર્યકર્તા અને નેતાઓ વચ્ચે જે તું તું મેં મેં થવા માંડી, એ ડેમેજ કંટ્રોલ ક્ષત્રિય આંદોલનમાં કરી શક્યા નથી.
જી બિલકુલ. એટલે સર્વાનંદજી, એમ કહી શકીએ કે આ વખતે લોકસભાની ચૂંટણી પૂર્વે જે પણ જે સ્થિતિ સર્જાઈ ગુજરાતમાં, ખાસ તેમાં વાત કરીએ તો એમાં ભાજપ ડેમેજ કંટ્રોલમાં જ લાગી ગઈ હતી, ના કે મતદારોને રીઝવવા માટે કે મતદારોને તકલીફ છે તે સમજવા માટે.
જી, પણ એ બહુ ખોટી વાત છે ને. જે મોદી સાહેબના નામે, બેન, મોદી સાહેબના નામે, મોદી સાહેબને એમને એમ કેવું જોઈએ કે સાહેબ, આપ બીજા રાજ્યોમાં જાઓ, અહીંયા ચિંતા ના કરતો, આ ઘર છે.
બિલકુલ. જી.
એની સામે એમને પીએમ ઓફિસમાં દોડતા રહેવું પડ્યું,
જી
સિનિયર નેતાઓને કગરવું પડ્યું, અને જે મત મળ્યા છે મોદી સાહેબને વ્યક્તિગત રીતે મળ્યા છે.
બિલકુલ.
હવે હારજીતનો રેશિયો જો ઓછો હોય તો એ બીજેપી માટે પણ બહુ સારું ન કહેવાય.
જી બિલકુલ.
આપણે ઈચ્છીએ કે મોદી સાહેબને 400 પ્લસમાં બેસી જાય, પણ બધા જ એક્ઝિટ પોલ એક જ વસ્તુ કે છે કે એ જે 300, 350, એટલે બે તૃતીયાંશ બહુમતી તો છે જ આપણી.
હમ હમ
મોદી સાહેબ ત્રીજી વાર બેસે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ
બીજેપી સરકાર નહીં, મોદી સાહેબની સરકાર,
બિલકુલ.
બરોબર? એટલે બીજેપી અથવા તો બીજેપી એ પોતાનું ડેમેજ કંટ્રોલને મજબૂત કરવું પડશે, કાર્યકર્તાઓ સાથે કાયમી એમનો સંપર્ક ચાલુ રાખવો પડશે, તો ભવિષ્યમાં આમાં બીજું ડેમેજ ન થાય.
જી. હમ હમ બિલકુલ. જી, હેમંતભાઈ, શું કહેશો કે
વિરોધ પક્ષે પણ પોતાના નેતૃત્વના ફેસો બદલવા પડશે.
હમ હમ
એકની એક વાત કરેથી એમને મત નહીં મળે.
જી.
હમણાં પેલા વડીલે કીધું કે ભાઈ, યુપી ની અંદર ગેસ મળ્યો, શૌચાલય મળ્યું, વીજળી મળી, ઘર મળ્યું, પણ વારંવાર આ નહીં ચાલે, કંઈક નવું લાવવું પડશે.
હમ જી. એટલે એમ સર્વાનંદ એમ કહી શકીએ કે વિપક્ષ પણ આ વખતે તેમની ભૂમિકા નિભાવવામાં નબળું સાબિત થઈ રહ્યું છે અને એટલે જ કદાચ આ અસર તેમને પરિણામમાં પણ જોવા મળી રહી છે.
બિલકુલ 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 બિલકુલ. અને એનો લાભ બીજેપીને મળ્યો અત્યારે.
જી બિલકુલ. હેમંતજી, શું કહેશો, જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે, અને ખાસ આપણે ચાલો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે પ્રમાણે આ વખતે જે ડેમેજ કંટ્રોલ સ્થિતિ ભાજપ માટે ઊભી થઈ, આપને શું લાગે છે કે તે અસર નીવડશે? જે મતદારોનો આ વખતે ગુજરાતમાં મૂડ જોવા મળ્યો છે અને આ વખતે ગુજરાતમાં મતદાન પણ ઓછું થયું છે, તો આ જે અસર છે ભાજપને શું નુકસાન પહોંચાડી શકશે આપના મતે?
તો સાચી વસ્તુ કહું, મને ખાસ તો અમારા વડીલ શ્રી યોગેશભાઈએ હમણાં આજે એક ઓબ્ઝર્વેશન કર્યું ને કે 65% વોટિંગ થાય તો 35% લોકો તો વોટિંગ કરતા જ નથી.
હમ હમ
તો મને એવું થાય કે 1951ની પહેલી ચૂંટણી, પંડિતજીના વખતની પહેલી ચૂંટણી, એનું તો વોટિંગ 45.67% હતું. 55% ભારતીયોએ તો વોટિંગ જ નહોતું કર્યું.
હમ
તો નહેરુજીની સરકારની લેજિટિમસી શું ગણવી આપણે? અને તમે જોવા જાવ, 1999 થી હું વોટિંગ પર્સન્ટેજના આંકડા જોઉં છું તો એવું લાગે છે કે દાખલા તરીકે 1999માં 59.99% એટલે ઓલમોસ્ટ 60% જેવું વોટિંગ હતું.
હમ હમ
2004માં 58%, જ્યારે કોંગ્રેસની યુપીએની સરકાર આવી ત્યારે. 2009માં 58% વોટિંગ. ઉપરથી નરેન્દ્રભાઈ જ્યારથી ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી પદના ઉમેદવાર થયા ને ત્યારથી 2014માં 66.5% વોટિંગ શેર અને 2019માં 67.40% voting share. એટલે I think this is huge. એક પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ને 38% 2019માં જો લોકોનું સમર્થન મળે તો મને એવું ચોક્કસપણે લાગે છે કે as far as democracy is concerned, this is very very healthy sign. જ્યાં સુધી વાત કરી કે નરેન્દ્રભાઈની સરકાર, મને એવું થાય છે કે નરેન્દ્રભાઈ કાયમ કહેતા હોય છે કે અમારે તો સંગઠનમાં વિચાર કાયમ શીખવવામાં આવે છે, અને નરેન્દ્રભાઈ પણ ક્યાં કહેતા કે પ્રધાનમંત્રી નથી, હું પ્રધાન સેવક છું, વ્યવસ્થાના ભાગરૂપે હું અહીંયા છું. અમિતભાઈ પણ એવું કહેતા હોય છે કે હું વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા છું. એટલે હા, બરાબર છે, સર્વાનંદભાઈને he must have his own opinion અને he is entitled to it, પણ નરેન્દ્રભાઈની સરકાર આખરે તો કમળની સરકાર છે, ભારતીય જનતા.
જી, પણ આ એક્ઝિટ પોલના આંકડા છે, એક્ઝિટ પોલના આંકડામાં આ વખતે એનડીએ 368, ઇન્ડી ગઠબંધન 136. આ જે કહી શકીએ કે આમાં ઇન્ડી ગઠબંધનને બેઠકો વધારે મળી રહી છે એક્ઝિટ પોલમાં, કારણ કે 2019ની વાત કરીએ તો જેમાં એનડીએ જે ગઠબંધન હતું તેને 306 મળી રહી હતી, જ્યારે યુપીએ જે છે તેને 120 સીટો આપવામાં આવી હતી. પરંતુ આજે આ વખતના એક્ઝિટ પોલના આંકડામાં યુપીએ ને આમાં બેઠકો વધી રહી છે, તો નથી લાગતું કે નુકસાન ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે?
એટલે it's always a subjective look. હું એમ માનું કે 121 ની 136 થાય અને એ હ્યુજ ગેઇન જો ગણતા હો તો આપકા વિઝન આપકો મુબારક.
પણ હેમંતભાઈ, આમાં તો મલ્લિકાર્જુન ખડગે અત્યારે જે પત્રકાર પરિષદ યોજી તેમાં 295 બેઠકનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
બાકી કોઈ સરકાર ના,
હવે આ વિશ્વાસ વિશે આપ શું કહેશો?
એટલે શિવાજીબેન, હું એવું માનું, એક એક્ઝિટ પોલ ખોટો હોય, બે એક્ઝિટ પોલ ખોટા હોય, પાંચ પાંચ એક્ઝિટ પોલ તો ખોટા ના હોય, પાંચ પાંચ સાત સાત એક્ઝિટ પોલ. અને આપણી પાસે એવો પ્રેસિડન્સ છે કે દાખલા તરીકે 2014માં એક્ઝિટ પોલોએ જે પ્રેડિક્શન કર્યું હોય, હું તો છેક I can go right up to 2004 કે એક્ઝિટ પોલો, ખાલી એક્ઝિટ પોલ બધા જ જો ખોટા પડ્યા હોય ને વર્તારામાં, તો એક 2004ના એક્ઝિટ પોલના વર્તારામાં હતા કે જયારે વાજપેયીજીની સરકાર આવે છે એવું બધા એક્ઝિટ પોલ કહેતા હતા અને
ઇન્ડિયા શાઇનિંગ વખતે.
Very shocking, very shocking.
India shining.
પણ બાકી તમે 2009, 2014, 2019ના તમામ એક્ઝિટ પોલના જે વર્તારા જોઈ લો ને, ઓલમોસ્ટ એની નજીકના રિઝલ્ટ આપણને મળ્યા છે. તો એ જ પ્રમાણે 2024ના, એટલે મને એવું થાય છે યુપીએ ગઠબંધનને, એટલે કે જેને ઇન્ડી ગઠબંધન આપણે જેને કહીએ છીએ, એમને પોતાને they are entitled to their opinion, કારણ કે ચોથી તારીખ સુધી મોરાલ તો સાચવી ને રાખવી જાળવવું પડશે ને, otherwise health will be deteriorated.
by the time the 4th June results are announced. એટલે તમારે એ પોતાની જાતને તો એ આત્મશ્લાઘામાં રહેવું પડશે કે ના, અમારી 295 બેઠકો આવે છે.
હમ
પણ ભારતીય જનતા પાર્ટીની શા માટે ઉપલબ્ધિ છે કે આખરે ત્રીજી ટર્મમાં 10 વર્ષના શાસન પછી પ્રો ઇન્કમ્બન્સી સાથે કોઈ ગઠબંધન, કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરીથી પાછી ખૂબ સરસ મેજોરિટી અને 2/3 મેજોરિટી કરતા વધારે બેઠકો સાથે જો એ ફરીથી સત્તાના સુકાન સંભાળવા જઈ રહી હોય, તો મને એવું લાગે છે કે ભારતની પ્રજાના આટલા મોટા આશીર્વાદ પંડિતજીને જે 1952, 57 ને 62માં મળ્યા એ પછીના કદાચ પહેલા છે.
હમ હમ G
એટલે this is something very huge. અને એની પાછળના સટલ કારણો મેં પહેલા કહ્યું એ પ્રમાણે આ દેશના પ્રત્યેક ભારતવાસીને એ ગમે છે કે એના દેશનું માન, સન્માન અને ગૌરવ વિદેશમાં વધે.
હમ
એને એવું ગમે છે કે એનો વડાપ્રધાન એની મારા સામાન્ય મતદાર તરીકે મારા સામાન્ય નાગરિકની ચિંતા કરતો હોવો જોઈએ. એને એ માણસ ગમે છે કે જે આ દેશની સલામતી માટે ચિંતા કરે છે, જે પાકિસ્તાન કે ચીન સામે આંખ ઉઠાવીને વાત કરી શકે ને ઘર મેં ઘુસકે મારેંગે એવું કહે છે ત્યારે માત્ર કહેતો નથી, એને સાબિત કરીને બતાડે છે.
હમ હમ
અને આજના જે ડેવલપમેન્ટ છે, મેં હમણાં જ ટ્વિટર સોશિયલ મીડિયા ઉપર એક કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર અમારું નથી એવું પાકિસ્તાન આજે ઇસ્લામાબાદ કોર્ટમાં એવું કબૂલ. This is something huge. આવું તમે આગળના 70 વર્ષના ઇતિહાસમાં ક્યારેય આવું સાંભળ્યું હતું?
જી જી બિલકુલ.
અને
જી, રમેશજી, શું કહેશો, જે પ્રમાણે હેમંતભાઈ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જે મુદ્દાઓ છે, મુદ્દાઓને આધારે આ વખતે ભાજપ ફરી એક વખત સરકાર બનાવશે, અને શું ક્યાં આગળ વિપક્ષ અહીંયા આગળ નબળું સાબિત થઈ રહ્યું છે? એક્ઝિટ પોલના આંકડા તો ક્યાંય 295 ની આસપાસ પણ નથી જોવા મળતા.
મેં જે વાત કરી, હવે 60થી 70 વર્ષ આ દેશમાં શાસન કર્યું, અમે કોઈ બી આટલી બધી આત્મશ્લાઘા કે આટલી પોતાની વાતો કોઈ દિવસ કરી નથી. પાકિસ્તાનમાં અમે બે ભાગલા કરી દીધા, પણ એના નામે અમે કોઈ દિવસ મત નથી માંગ્યા.
હમ
ભારતનો ભાગ બનાવી દીધો, પણ એના નામે અમે કોઈ દિવસ મત નથી માંગ્યા. 70 વર્ષ અંદર એક ફંડામેન્ટલી એક પાયો બની અને આજે જે આખો ભારત દેશ વિરાટ આખા વિશ્વની અંદર દેખાઈ રહ્યો છે, એના પાયામાં કોઈ હોય તો એમાં કોંગ્રેસની વિચાર.
હમ
જ્યારે પાકિસ્તાન અને ભારત બંને આઝાદ થયા ત્યારે પાકિસ્તાનની વિચારસરણી હતી અને ભારતની જે વિચારસરણી હતી, પાકિસ્તાનની વિચારસરણી તાલિબાન શ્રેણીની હતી.
હમ
તો આજે પાકિસ્તાનની શું દશા છે? જ્યારે ભારતની અંદર આ મહામાનવો સત્તા ઉપર આવ્યા અને એમને જે પાયો નાખ્યો એના કારણે આજે ભારત આટલું સમૃદ્ધ અને આખા દેશ
તો એ પાયો તો નાખ્યો રમેશજી, પરંતુ અત્યારે તે પાયો જે કોંગ્રેસે નાખેલો હતો, તો અત્યારે કોંગ્રેસ હવે જો ને, જો તે પાયો એટલો જ મજબૂત હોત તો અત્યારે એક્ઝિટ પોલના આંકડા પણ એ પ્રમાણે બતાવવામાં આવી રહ્યા હોત.
એ જ વાત તરફ લઈ જવા માંગુ.
ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે હંમેશા લોકોને બે ભાગ પાડી દેવાની વાત કરે, અને અમે કદાચ એક રાજ્યમાં સત્તા જતી હોય ને તો જવા દઈએ, પણ દેશનું અહિત થાય એવું અમે કોઈ દિવસ કરતા નથી. અને એક્ઝિટ પોલના જે આંકડા છે ને, અમે એને સંપૂર્ણપણે ખારીજ કરીએ છીએ. અમને સંપૂર્ણ વિશ્વાસ છે ભારતની પ્રજા ઉપર, કારણ કે ભારતની પ્રજા સમજુ અને સારી પ્રજા છે. એમને શું કરવું એ એમને બધી જ ખબર છે. એટલે અમે જે મુદ્દાઓ લઈને નીકળ્યા છે એ મુદ્દાઓ ઉપર અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે કોંગ્રેસની સરકાર 300+ સીટ સાથે આવે છે, કારણ કે એક્ઝિટ એ રિઝલ્ટ નથી એવું માનીએ. અને ઘણા એક્ઝિટ પોલો ખોટા પણ થતા. 4 તારીખે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એક પાર્ટી હંમેશા પોતાની વિચારસરણી સાથે, આ દેશના લોકોની સાથે અને દેશના લોકોને શું જોઈએ છે એના માટે હંમેશા રાજનીતિ કરી છે. કોઈ દિવસ મત માટે કે પોતાને મોટું થવા માટે રાજનીતિ કોંગ્રેસ પાર્ટી કરી.
જી બિલકુલ. હર્ષવર્ધનજી, શું કહેશો, આ વખતે આપણે ખાસ એમાં વાત કરીએ તો સાઉથ ફેક્ટર પર આ વખતે વડાપ્રધાનનું વધારે ફોકસ જોવા મળ્યું છે. સાઉથ ફેક્ટર કેટલું અસર નીવડશે? કારણ કે જો આપણે ભાજપને સત્તા બનાવવી હશે તો ભાજપે તમિલનાડુમાં પણ ખાતું ખોલવું પડશે અને સાથે જે તેલંગાણા છે તેલંગાણાની પણ બેઠકો વધારવી પડશે. કર્ણાટકની વાત કરીએ તો કર્ણાટકમાં ભાજપે ગઈ વખતે 25 બેઠક જીતી હતી, પરંતુ આ વખતે જો 26 બેઠક મળે તો ઘણા એવા કેલ્ક્યુલેશન છે, ઘણા એવા કેલ્ક્યુલેશન કરશો તો જ ભાજપને જે છે તે ભાજપ 370 પ્લસ અને એનડીએ 400 પ્લસ જોવા મળશે. આપને શું લાગી રહ્યું છે, સાઉથ ફેક્ટર ઉપર આ વખતે વડાપ્રધાનનું વધારે ફોકસ રહ્યું છે?
बिल्कुल शिवानी जी, मैं आपको बताना चाहता हूं कि कर्नाटक एक ऐसा दुर्ग था, दक्षिण का दुर्ग था, जैसे औरंगजेब की बीजापुर और गोलकुंडा की विजय ने जो है उसका दक्षिण का मार्ग प्रशस्त किया था, ऐसे कर्नाटक ही एक ऐसा राज्य था भाजपा के लिए जहां पर से वो फोकस करके अपने कदम जो है वो बढ़ा सकती है दक्षिण भारत की तरफ।
જી.
तो प्रधानमंत्री मोदी ने इसको फोकस किया इस बार।
બિલકુલ.
और आप देखिए कि राम मंदिर के ऊपर जो है उन्होंने रामेश्वरम से अपना पूरी यात्रा वगैरह जो है वो निकाली, वहां से वो जल लेके आए, काशी तमिल संगमम वाला।
હમ હમ
इसी तरीके से आप देखिए उड़ीसा में, मेरा व्यक्तिगत तौर पे मानना है कि उड़ीसा में भी बीजेपी देख रही है कि किस तरीके से वो अपनी सीटें बढ़ाए, और मुझे लगता है कि यहाँ पर सीटें इनकी बढ़ेगी और वोट का परसेंट भी जो है बढ़ेगा। आप देखिए बंगाल का तो हम जिक्र ही नहीं कर रहे हैं, बंगाल में बीजेपी को मैसिव विक्ट्री जो है वो मिलने जा रही है, और इंडिया गठबंधन तो खैर लड़ रहा है चुनाव, लेकिन ममता बनर्जी के खिलाफ बहुत ज्यादा एंटी इनकम्बेंसी वहां पर है, उसको कैश करने की पूरी कोशिश बीजेपी कर रही है।
હમ
तो आप ये देखिए कि नॉर्थ में थोड़ा बहुत कहीं नाराजगी हो सकती है, निराशा हो सकती है, लेकिन उसके पास, मतदाता के पास कोई ऑप्शन नहीं था।
હમ
आप ये देखिए कि चेहरों पे पूरी राजनीति हो रही है। यहाँ पर एक विश्वसनीय चेहरा बड़ा प्रधान नरेंद्र मोदी का है, वो किस तरीके से अपनी योजनाएं लेके आते हैं, कार्यकर्ता किस तरीके से मेहनत करते हैं, और सबसे बड़ी बात, चाहे विपक्ष वाले भी हों वो भी इस बात को लेकर सहमत हो सकते हैं, आप उनकी व्यक्तिगत तौर पर कितनी आलोचना करें, लेकिन उनके बराबर संगठन और सरकार को जिस तरीके से वो चलाते हैं और जिस तरह से मेहनत करते हैं, सबसे बड़ी बात 24/7 जिस तरीके से अपनी राजनीति करते हैं और अपनी मेहनत करते हैं, हर दिन जो है लगे रहते हैं नई ऊर्जा के साथ।
હમ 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 હમ
आज देखिए, आप ये देखिए शिवानी जी की एक दिन में 3 से 4 सभाएं करना बहुत मायने रखता है इस गर्मी में। हम तो खुद देखे हैं कि इतनी गर्मी पड़ी, हमें घर से निकलने में ही दिक्कत हो रही है, लेकिन आप ये देखिए कि इतना पसीना बहाना और जनता के लिए हर समय जनता की केंद्रित योजनाओं को करना, ये एक बहुत बड़ी बात है।
હમ
तो दक्षिण भारत में मेरा ऐसा मानना है, उड़ीसा में बीजेपी का बढ़ रहा है और बंगाल में भी वो अच्छा कर रही है, और इसके अलावा तमिलनाडु है, आंध्रा है और इस तरह के जो और राज्य हैं, आपका तेलंगाना है, यहाँ पर इसकी सीटें भले ही ज्यादा न बढ़े लेकिन वोट का शेयर परसेंट जो है वो बढ़ रहा है, जो मैं बार बार कह रहा हूँ।
હમ હમ
आप ये देखिए कि तमिलनाडु में 22% वोट शेयर आप लेके आ रहे हैं, ये बहुत बड़ा मायने रखता है आपका।
હમ
तो इसी तरीके से तेलंगाना में देखिए, वहां पर ये है नहीं, लेकिन आने वाले समय में बीजेपी यहाँ पर अच्छा करेगी और नॉर्थ में जो जो उसको नुकसान हो रहा है उसकी कहीं ना कहीं थोड़ा बहुत भरपाई जो है वो आपका साउथ कर देगा।
હમ
ये बहुत बड़ी बात है। जी।
જી જી બિલકુલ. અને અહીંયા મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે કે 4 એક્ઝિટ પોલમાં ભાજપને એટલે કે એનડીએ ને અત્યારે 300 પ્લસ, 350 પ્લસ જોવા મળી રહ્યું છે. એટલે 350 પ્લસ એટલે વડાપ્રધાનનો જે અહીંયા વિશ્વાસ હતો કે 400 પ્લસ આ વખતે એનડીએ જોવા મળશે, તેનો વિશ્વાસ પણ અહીંયા વ્યક્ત થતો હોય એક્ઝિટ પોલમાં તેવું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રમાં એનડીએ ને 45%, ઇન્ડિયાને 44% અને અન્યને 11% વોટ મળી રહ્યો છે, કે જ્યાં વડાપ્રધાન દ્વારા પણ આ વખતે સાઉથ ફેક્ટરમાં પણ ફોકસ કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જે મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં પણ આ વખતે ઇન્ડી ગઠબંધન છે, એનડીએ છે, તેમાં પણ રસાકસી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. યોગેશજી, વાત કરીશું તો જે આંકડા આપણે જોઈ રહ્યા છે કે 4 એક્ઝિટ પોલ જે છે, 4 એક્ઝિટ પોલમાં એનડીએ 350 પ્લસ જોવા મળી રહ્યું છે, તો આમાં ક્યાં આગળ કચાસ વિપક્ષમાં રહી ગઈ કે પછી એનડીએમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા આધારે મત આપવામાં આવ્યો છે, શું માનશો આપ?
શિવાની, એક તો બે વાત છે. વિપક્ષમાં એટલે કે ઇન્ડી ગઠબંધનમાં કચાશ ક્યાં રહી ગઈ કે એક તો એ ગઠબંધન આખું ફેવિકોલથી બરોબર જોડાયેલું હોય એવું નહોતું.
હમ
દરેક જણા એમ માનતા હતા કે ભાઈ આપણી મજબૂરીથી આની સાથે જોડાયા છે.
હમ
તમે લાલુ પ્રસાદના કે મુલાયમસિંહના જે વારસો હતા એ કઈ રીતે જોડાયા હતા?
હમ હમ
એમને ખાતરી હતી કે આમાં અમે જોડાયા સિવાય અમારો છૂટકો નથી, કમસે કમ રાષ્ટ્રમાં અમને આગળ સ્થાન મળે નહીં પણ રાજ્યમાં તો અમારું સ્થાન જવું પડશે.
હમ
આ જ રીતે ગઠબંધન મજબૂત ન હોવાને ભારતીય ઘણો લાભ મળ્યો અને 1 to 1 ક્યાંય ઇલેક્શન નહીં થયું, એટલે ભાજપ વર્સિસ સમબળી એવું થયું.
હમ હમ
પહેલા તો શું હતું કે બધા મતો વેચાઈ જતા હતા, ત્યારે આજે પરિસ્થિતિ એવી થઈ કે આ બધા ભેગા થયા અને મતો ના વહેંચાયા, તેમ છતાં અત્યારે એક્ઝિટ
હમ હમ
365 દિવસ, હું તો કહું છું પાંચે વર્ષ, એ જાણે કે 24/7 કામ કરતા હોય, એ કે આ બીજા
હમ જી.
પ્રસંગો ઊભા કરે, કોઈ યુથની કોઈ સેમિનાર થાય, મહિલાઓની થાય, કારીગરોની થાય, અને એ રીતે લોકોની વચ્ચે રહ્યા છે.
હમ
એમનું સંગઠન તો મજબૂત છે, પણ એ સંગઠનમાં એકાદ કાર્યકર બી એવો નહોતો કે જેને આરામથી બેસવા દીધો હોય.
જી.
હું ગુજરાતનો જો વાત કરું તો પાટીલ સાહેબે એક એકને પૂરેપૂરો કસ કાઢ્યો છે અને 400 પારનો જે એમને એ આપ્યો હતો ને, એના કરતા એક બીજો શબ્દ આપ્યો તો 5 લાખથી ઉપર, એ કદાચ શક્ય નહીં બન્યો હોય.
બિલકુલ. હમ હમ હમ
પણ તમે હમણાં એવી વાત કરી કે કદાચ બહુ બહુ જે જીત્યા એમાં બહુ ડિફરન્સ ના હોય અથવા તો બહુ ઓછા મતથી જીત્યા, પણ લોકશાહીમાં તો જો જીતા હોય સિકંદર, ભલે ને 4 વોટથી જીત્યા હોય.
હમ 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 જી.
અમારા ગુજરાતમાં એક મંત્રી એવા હતા કે જે જીત્યા અને હાઈકોર્ટે કીધું કે ના ભાઈ, આ ખોટી રીતે જીત્યા છે, તો પછી એ સુપ્રીમ કોર્ટમાં ગયા અને આખી એમની ટર્મ પૂરી થઈ ગઈ.
જી. હમ હમ જી.
એટલે જો જીતા હોય સિકંદર, એ ખુરશી ઉપર બેઠા એટલે બેઠા.
હમ જી.
એટલે આ જાતની પરિસ્થિતિ તમે લોકશાહીની, ભારતીય લોકશાહીની જુઓ છો, એમાં કોઈ બદલાવ થયો નથી.
હમ
પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, કેડરબદ્ધ પાર્ટી વગેરે વગેરે શબ્દો મારે અત્યારે એક ડોક્ટર હેમંત શાહને નહીં ગમે, પણ મારે કેવું છે કે રાજકોટનો બનાવ જો ઇલેક્શન પહેલા બન્યો હોત તો આ 25 સીટો આવી હોત કે કેમ?
જી. હમ જી, બિલકુલ.
એટલે જે તંત્ર છે, સંગઠન મજબૂત છે, પણ તંત્ર નથી મજબૂત.
જી, બિલકુલ. સર્વાનંદજી, આપની પાસે આવીશ કે આપણે ગુજરાતની હવે જો વાત કરીએ તો
અધિકારીઓ છે, આ બધી પરિસ્થિતિ અત્યારે જે બહાર પડી છે એવી અગાઉ જો બહાર પડી હોત તો ઘણો બધો ફરક પડ્યો હોત.
જી,
પણ નસીબ સારું કે મોદી સાહેબ બધું ફરી સત્તા ઉપર આવશે અને દેશનો વિકાસ અત્યારે જે થયો છે એનાથી પણ વધારે થશે એવી અપેક્ષા રાખીએ છીએ.
બિલકુલ યોગેશજી. હમ જી, બિલકુલ. સર્વાનંદજી, આપની પાસે આવીશ કે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં હવે 26 નહીં પરંતુ 25 બેઠકોની વાત કરીશું, કારણ કે એક બેઠક તો બિનહરીફ રીતે ભાજપ જીતી ગયું છે. તો આમાં જે એક્ઝિટ પોલ બતાવવામાં આવી રહ્યા છે કે જેમાં 26 માંથી 26 કહી શકીએ કે ભાજપને મળી રહી છે, તો શું કોંગ્રેસ અને આપનું જે ગઠબંધન છે તે હવે સાર્થક પુરવાર ના થયું? આ એક્ઝિટ પોલના આંકડા તેવું બતાવી રહ્યા છે કે ભાજપને જે 25 બેઠકો પર મતદાન થયું તે 25 25 ભાજપ જીતી રહ્યો છે, એટલે કે કુલ 26 બેઠકો ભાજપને ફાળે જાય છે. કેમ નુકસાન થયું છે કે ભાજપ જેની સામે આપ અને કોંગ્રેસનું ગઠબંધન સાર્થક પુરવાર ના થયું, આપને એવું લાગી રહ્યું છે?
ભાજપ, કોંગ્રેસ અને આપની ગઠબંધન તો ઠીક છે, આ ક્ષત્રિય આંદોલનની જે ડેમેજ જે થયું અને એને ડેમેજ નથી કરી શક્યા એને કંટ્રોલ, એ કદાચ 25માં 25માં શંકા પેદા કરે.
હમ હમ હમ
આપણે એ દરેક પોલિટિકલ પાર્ટી એવું ઈચ્છે કે અમે તો 26 26 અમારી જ આવી જાય અને બધી 5 લાખથી ઉપર જીતી જઈએ. આ આંદોલનના કારણે બંને પક્ષોએ એક તો સ્વીકાર્યું કે અમે ગાબડું પાડી શકીએ છીએ અને આ પણ
હમ હમ.
સારું છે કે ગાબડું પડી શકે, ગાબડું પડી શકે.
જી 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 બિલકુલ. એટલે
એટલે 25 25 અત્યારે વાત ચાલે છે એમાં મને શંકા લાગે છે થોડી. આપણે હું જો પોલિટિકલ પાર્ટીનો વડો અથવા મારી પાસે હોય તો હું કે ગુજરાતની 25 25 સીટો આવી જાય મારી બીજેપીની, અને બધી પાર્ટીઓ પણ આવી જાય.
જી બિલકુલ. જી બિલકુલ. એટલે આ તો હજી
રોકડી જો વાત કરીએ અને દ્રષ્ટિથી જોઈએ આપણે આપણા એંગલથી તો એ દેખાતું નથી.
જી બિલકુલ સર્વાંશ, એટલે કહી શકીએ કે આજે હજી આંકડા બતાવવામાં આવી રહ્યા છે, હજુ પણ જે આંકડા બતાવવામાં આવે છે એક્ઝિટ પોલ તેમાં તો એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે એનડીએ ફરી એક વખત સત્તામાં આવશે, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત હેટ્રિક રચવા તૈયાર છે. પરંતુ ગુજરાતમાં અહીંયા જે એક બાજુ સાઉથ ફેક્ટર પર વધારે ફોકસ કરવામાં આવે તો બીજી તરફ ગુજરાતમાં જે ઘર આંગણું ગણાય છે ભાજપનું, ત્યાં.